જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા કંડક્ટર કક્ષાની જે જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ અન્વયે જે દિવ્યાંગ ઉમેદવારો માટે જે OMR લેખિત પરીક્ષા માટે બોલાવવા માટેની ફાઇનલ મેરિટ યાદી જાહેર થઈ ગઈ છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. કેટલું મેરિટ અટક્યું છે, તો સંપૂર્ણ ડિટેલમાં આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ અન્વયે જે દિવ્યાંગ ઉમેદવારો માટે સ્પેશિયલ ભરતી, જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવથી જગ્યાઓ ભરવા માટે ઉમેદવારોને OMR લેખિત પરીક્ષા માટે બોલાવવા માટેની ફાઇનલ એટલે કે જે આખરી મેરિટ યાદી જાહેર થઈ છે ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ. તો અહીં જોઈશું કે નિગમની જે કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર પચીસ છવ્વીસ બત્રીસ અન્વયે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશથી જગ્યાઓ ભરવા માટેની જાહેરાત સૂચના ક્રમાંક એની જે પેટા સૂચના છમાં દર્શાવ્યા મુજબ ધોરણ બાર પાસ મેળવેલ ટકાવારી ધ્યાને લઈ OMR લેખિત પરીક્ષા માટે બોલાવવાપાત્ર ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી તથા કેટેગરી વાઇઝ કેટલું કટ ઓફ રહ્યું છે, તો સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ નિગમની જે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ અને વાંધા સૂચનો મંગાવવામાં આવેલ. એટલે કે જે તમારું જે ધોરણ બાર પાસ તમે જે મેળવેલી છે ટકાવારી, તો એ ટકાવારીને ધ્યાનમાં લઈ અને OMR લેખિત પરીક્ષા માટે બોલાવવા પાત્ર ઉમેદવારોની જે મેરિટ, કામચલાઉ મેરિટ યાદી અને કેટેગરી વાઇઝ કટ ઓફ જે સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ નિગમની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ અને વાંધા અરજીઓ પણ મંગાવવામાં આવેલ. તો એ વાંધા અરજીઓ અને બધું જે છે ચેક કરી અને ફાઇનલ યાદી જાહેર થઈ છે. સત્તર ઉમેદવારો દ્વારા અરજીપત્રકમાં ધોરણ બારમાં વીસ ટકાથી વધુ ટકાવારી દર્શાવી હોય તેઓના OMR લેખિત પરીક્ષા માટે બોલાવવા માટેની નીચે મુજબની આખરી ફાઇનલ મેરિટ યાદીમાં સમાવેશ થવા પામેલ છે. જ્યારે તે સિવાયની મળેલ વાંધા અરજીઓ જાહેરાતમાં દર્શાવ્યા વિવિધ સૂચનાઓ મુજબ પરિપૂર્ણ ન થતી હોય તો આવી વાંધા અરજીઓ દફતરે કરવામાં આવેલ છે. એટલે કે આમાં જે છે સત્તર ઉમેદવારોની જે જે દ્વારા અરજીપત્રકમાં ધોરણ બારમાં વીસ ટકાથી વધુ ટકાવારી દર્શાવે તો તેમાં OMR લેખિત પરીક્ષામાં બોલાવવા માટેની આખરી આ યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે. નિગમ દ્વારા જણાવ્યા પાત્ર થયેલ ઉમેદવારોને OMR લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે કે આ જે લિસ્ટ આપેલું છે, તો એ લિસ્ટમાં જેટલા પણ કેન્ડિડેટોના નામ આપેલા છે, તો એ લોકો પરીક્ષા માટે પાત્ર ગણાશે.
સદરવું જે બનાવવામાં આવેલ ફાઇનલ આખરી મેરિટ યાદી અન્વયે પરીક્ષા માટે પાત્ર થતા જે તે કેટેગરીના છેલ્લા ઉમેદવારોના કટ ઓફ માર્ક્સ અહીં તમે જોઈ શકો છો કે કટ ઓફ કેટલું રહ્યું છે. તો દિવ્યાંગતાની એ કેટેગરી માટેનું ઓગણત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા છે. આ ધોરણ બાર પાસની ટકાવારી છે તમારું જે ઓગણત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા. દિવ્યાંગતાની કેટેગરી બી માટે એકત્રીસ ટકા અટક્યો છે. દિવ્યાંગતાની સી કેટેગરી માટે અડતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ, દિવ્યાંગતાની ડી અને ઈ કેટેગરી માટે ત્રેવીસ પોઈન્ટ બેતાલીસે આજે છે કટ ઓફ રહ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો category wise S C, S T, O B C merit list અહીં તમે જોઈ શકો છો. તમામે તમામ લિસ્ટ આપેલું છે. ટોટલ સમથિંગ બાવીસો આજુબાજુ મિત્રોને બોલાવશે, ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે. તો અહીં તમામે તમામ લિસ્ટ તમે જોઈ શકો છો. તો આની પીડીએફ પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો તમે ત્યાં એ લિંક દ્વારા જોઈ શકશો તમામે તમામ આ જે છે પીડીએફ. તો ટોટલ કંઈક પિસ્તાલીસ જેવા પીડીએફ જે પેજ છે ટોટલ. અહીં તમે જે છે આપણે જોઈશું કે અહીં એકવીસો સુડતાલીસ પ્લસ જે છે એકાવન, એટલે સમથિંગ બાવીસો આજુબાજુ, એક બે ઘટે બાવીસોમાં, એટલે અંદાજિત બાવીસો ઉમેદવારોને જે છે લેખિત પરીક્ષા માટે પાત્ર ગણ્યા છે. તો એ લોકોને ટૂંક સમયમાં પરીક્ષા પણ જાહેર થશે, તો એના માટે પણ વિડીયો આપણે ટૂંક સમયમાં બનાવીશું કે ક્યારે પરીક્ષા યોજાશે, બરાબર. અને હવે આપણે રિવિઝન માટે એક ચાલુ કરીશું થોડા ટાઈમમાં, એ આજ અથવા તો કાલમાં તમારે જે છે સિલેબસ પ્રમાણે ટોપિક વાઇઝ જે છે રિવિઝન, એક ઉડતી નજર, બરાબર. તો જે તમને હેલ્પફુલ થશે. તો જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે રીતે જીએસઆરટીસી હેલ્પરમાં આપણે તમામે તમામ સિલેબસ કવર કર્યો, એ રીતે તમને તમે જો સાથ સપોર્ટ આપશો તો આપણે પણ વિડીયો સિરીઝ ચાલુ કરીશું. હજી પરીક્ષાને ટાઈમ લાગશે, કદાચ અંદાજિત એક દોઢ મહિનો જેવું અંદાજિત લાગી જશે. તો એ પ્રમાણે આપણે તમામે તમામ સિલેબસ સંપૂર્ણ કવર કરી દઈશું. ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ આપણી ટેલિગ્રામ ચેનલમાં જે છે પ્લેલિસ્ટમાં રાખેલા જ છે, તો એ પણ જોતા રહેજો, ઘણું તમને કામ આવશે. કારણ કે જીએસઆરટીસી હેલ્પરમાં પણ એ પ્રશ્નો ઘણા પૂછાયેલા છે. આપણી ચેનલમાંથી વિડીયો દ્વારા જીએસઆરટીસી હેલ્પરમાં એંસી પ્લસનું પૂછાયેલું અને સાત સાતસોથી આઠસો છોકરાઓ આપણા વિડીયો જોઈને પાસ થયેલા, બરાબર. તો એ રીતે જો તમારો સાથ સપોર્ટ હશે તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે વિડીયો પણ સિરીઝ ચાલુ આજથી કરશું. જો તમે કોમેન્ટમાં જણાવશો કે સર જે છે વિડીયો સિરીઝ આજે ચાલુ કરો ટોપિક વાઇઝ, તો આજ સાંજે મેગા લેક્ચર આવી જશે. જો તમે હા પાડશો કે અમારે જરૂર છે તો એક રિવિઝન બેચ ફ્રીમાં, બરાબર, તો આપણે એનું મટીરિયલ પણ તમને આપીશું. તો રિવિઝન બેચ સાંજે જો આજે કોમેન્ટમાં જણાવજો, તો જો કોમેન્ટો વધારે હશે તો એ પ્રમાણે આપણે વિડીયો સિરીઝ ટોપિક વાઇઝ જે સિલેબસ છે એ પ્રમાણે આપણે તમારે પંદર વીસ દિવસમાં આપણે સિલેબસ તમને કવર કરાવી લઈશું અને એક ટાઈપનું રિવિઝન કરી કરાવી લઈશું, તો તમને ઘણો ફાયદો થશે સો ટકા, એટલી મારી ગેરંટી છે. કારણ કે આઠ દસ વર્ષનો મને એક્સપિરિયન્સ છે ભણાવવાનો અને પ્લસ પચાસેક પરીક્ષાઓ આપેલી છે. તો એ અનુભવના આધારે આપણે એક પેપર સોલ્યુશન પણ તમને કરાવીશું ટૂંક સમયમાં. ચાર પાંચ પેપર સોલ્યુશન આપણે જો સમય મળશે એ પ્રમાણે આપણે, જો તમારો સાથ સપોર્ટ હશે તો, બરાબર? તો એ પ્રમાણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બીજા મિત્રોને શેર કરજો, વધુમાં વધુ જોડાય તો એ રીતે બીજા પણ મિત્રોને લાભ મળે. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો, જો તમારે વીડિયો સિરીઝ જોઈતી હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ જોઈએ છે, બરાબર?